વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર સાણંગપુર હનુમાનનું મંદિર સોમનાથ મંદિર દ્વારકા મંદિર ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજિયામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે છે વિધવા થઈ રહી છે આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી ધીમા જન યાત્રાનું પ્રસ્થાન કર્યું એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી

બેફામ ડ્રગ્સ અને ગાંજો વેચાય છે રાજ્યના ગૃહ મંત્રી ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો તો અહીંયા આવું ઊભા પડો અને ખબર પડે કે શિવનગરની ની તમે કેટલી રંજાડી છે હવે જિલ્લા પોલીસ વડા આજે બાહેતરી આપી છે

બધા રેડી છો ભાઈ લડે જે લડવાનું છે આ બધી બંધ ના થાય ત્યાં સુધી લડત છોડવાની નથી ધન્યવાદ